ઓમ નમઃ શિવાય. હાલો મિત્રો, જો આજે આપણે પાસ્તા બનાવવાના છે. તો આપણે આવી રીતે, હું આવી રીતે પાસ્તા બનાવું છું, તમે બધા કેવી રીતે બનાવો એ જરા કહેજો. આજે કાવ્યાને છે તો થોડોક તાવ આવે છે, એને મોઢું સારું નથી લાગતું, એટલે એના માટે આપણે પાસ્તા બનાવીએ છીએ. એ સ્કૂલ ગઈ છે, પણ એ આવે એટલે એના માટે સરપ્રાઈઝ કરવાની છે. એ કાલની પાસ્તા પાસ્તા કરતી હતી, એટલે આજે અમે વિચાર્યું કે આજે એને પાસ્તા બનાવી દઉં, એટલે હું પાસ્તા બનાવું છું. મેં કીધું હું આવી રીતે પાસ્તા બનાવું એટલે આ પાસ્તાનો વીડિયો કરું. તમે કેવી રીતે પાસ્તા બનાવતા હશો? એમાં મેં જરાક જીરું નાખ્યું છે ને હવે આપણે એમાં નાખવાના છે થોડુંક તેલ. જીરું ચડચડ થઈ જાય એટલે એમાં આપણે કાંદા નાખવાના છે. આ મેં એમાં આ આપણે નાખી દીધા કાંદા ને બે લીલી મરચી કાપેલી હતી, તે બે લીલી મરચી નાખી દીધી. ટમેટા પણ નાખવાના છે, પણ કાંદાને બરાબરના હલાવી થોડોક કાંદો થઈ જાય પછી આપણે ટમેટા નાખી દઈશું. બસ, આ કાંદા આ બે થઈ ગયા એટલે આપણે એમાં નાખી દઈએ ટામેટા. આપણે પાસ્તા કાલના ગરમ પાણીમાં પલાળવા મૂકી દીધેલા, એટલે પાસ્તા બી આપણા સરસ મજાના પલળીને તૈયાર થઈ ગયા છે. કાંદા અને ટમેટા ચડી જાય તો આપણે પાસ્તામાંથી પાણી કાઢી નાખવાનું છે. આ પાસ્તા સરસ મજાના પલળીને ગળી ગયા છે. આ કાંદા ટમેટાની ગ્રેવી થાય. એમાં થોડીક આમાં બે નાખી દીધી, 2 ચમચી નાખી દીધી હળદર. એટલે પાસ્તાનો કલર થોડોક પીળો જોવે એટલે હળદર થોડીક વધારે પડતી જ હું નાખું છું.
ગઈ મમ્મી. ભીખાના છે ને, ભીખા કાકાના હે તે હે ને, એ છે ને, એ ભાઈ જબલું લઈ ગયા હે ને બે વિમલ લઈ ગયા, લખી દેજે.
આ સ્વાદ પ્રમાણે મીઠું નાખી દીધું.
કાંદા ટમેટાની ગ્રેવી સરસ મજાની ચડી જાય. તો પાસ્તા ખાવાની મજા જ આવી જાય. પાસ્તાનો નાસ્તો કરીએ એટલે બધાને જ ભાવે. કોઈ એમ ન કહે કે મને પાસ્તા નથી ભાવતા. નાના હોય કે મોટા હોય, પાસ્તા તો બધાને જ ભાવે. એટલે તમારા ઘરે નાસ્તામાં તમે પાસ્તા બનાવો છો કે નહીં? અમારા છોકરાને કાવ્યાને અને અભિને તો પાસ્તા બહુ જ ભાવે. થોડાક થોડાક દિવસેમાં એને પાસ્તા યાદ આવી જ જાય, એટલે હું ફટાક દઈ દુકાનમાં લઈને એ લોકોને પાસ્તા બનાવી જ આપું. આજે મેં પાસ્તાનો લોંગ વિડીયો ઉતારવાનો વિચાર્યું તો મેં લોંગ વિડીયો ઉતારી દીધો. તો શોર્ટ્સમાં મારા પાસ્તાના વિડીયો બહુ બધા આવે અલગ અલગ રીતે. આ સરસ મજાની આપણી ગ્રેવી તૈયાર થાય છે. તો હું 2 જ મિનિટ સ્કીપ કરીને પાસ્તાનો મસાલો લઈને આવું ફટાફટ. ચાલો, હું આવી ગઈ પાસ્તાનો મસાલો લઈને. અમે આ પાસ્તાનો મસાલો વાપરીએ છીએ. આ પાસ્તાનો મસાલો બહુ મસ્ત આવે. આ બે તીરખી ધાણા છે, કેમ કે કાવ્યાને ધાણા ભાવતા નથી. અત્યારના છોકરાને ધાણા ભાવે જ નહીં, એટલે તો એને ખબર ન પડે એમ એ રીતે બે તીરખી સરસ મજાના ધાણા નાખવાના છે. એને દેખાય પણ નહીં ને સ્વાદ પણ આવી જાય એવી રીતે આપણે કરવાનું છે. એટલે આ ધાણા સરસ મજાના આ ધાણાને મેં ધોઈ નાખ્યા છે. હવે આ ધાણાને નાખી દો અલગ, અંદર જ નાખી દો. આમ તો થઈ જાય, સડી જાય પછી ઉપરથી ધાણા નાખવાના હોય, પણ આપણે ધાણાને પાસ્તામાં હંતાડી દેવાના છે, એટલે હું પહેલાં ધાણા નાખી દઉં છું. કેમ કે એને દેખાશે તો પછી વીણીને કાઢી દે, મને ધાણાના પત્તા વીણી દે, કાવ્યા એમ કરે. એટલે આપણે ધાણાને આમાં અંદર હંતાડી દેવાના છે. પછી આ છે લીલું મરચું. આપણે ખાલી એનું મોઢું નથી સારું એટલે ખાલી થોડુંક જ નાખવાનું છે, તીખું પાછી નહીં ખાહે તો થોડુંક નાખવાનું છે. બે મરચી તો આખી વઘારમાં બે આખી મરચી તો નાખી જ દીધી છે. હવે એટલું મરચું થોડુંક નાખી દીધું. આ રીતે હવે ગ્રેવી બસ તૈયાર થવાની થઈ જ ગઈ છે. હવે આ પાસ્તા મસાલો 1 ચમચી જેટલો નાખવાનો, એટલે સરસ મજાની સુગંધ આવે. પાસ્તાની સુગંધ આવવા માંડી છે. તમારે પછી સ્વાદ પ્રમાણે તમારે નાખી દેવાનો. હવે આપણે આમાં પાસ્તા એડ કરવાના છે સરસ મજાના. જો સરસ મજાની ગ્રેવી તૈયાર થઈ ગઈ છે, જોઈ લો. એક તો તડકા બહાર બહુ પડે છે. હવે આપણે આ નાખી દીધા, પાસ્તા એડ કરી દીધા. ગરમ પાણી હતું એ જરાક બહાર નાખવા ગયેલી.
સરસ મજાના થઈ ગયા પાસ્તા. તમને બધાને પાસ્તા ભાવે કે નહીં, જરા કમેન્ટ કરી દેજો. ઓમ નમઃ શિવાય.